મનસુખભાઈ તુમ આગે બઢો, મનસુખભાઈ તુમ આગે બઢો.
નર્મદામાં તોડકાંડનો વિવાદ ઉગ્ર બન્યો છે. સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર આરોપ લગાડ્યો હતો કે ચૈતર વસાવા સરકારી કાર્યક્રમોનો હિસાબ અને તપાસ માગે છે અને ત્યારબાદ પૈસાની માંગણી કરે છે. આ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટરને મળવા પહોંચ્યા હતા, કારણ કે સાંસદ મનસુખ વસાવાએ કલેક્ટરનું નામ લીધું હતું કે કલેક્ટરે મને આવું કહ્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટરને મળવા ગયા અને સમગ્ર વાત તેમને રજૂ કરી, ત્યારે કલેક્ટરે એમ કહ્યું કે આ વાત જ ખોટી છે. કલેક્ટરના આ નિવેદન બાદ ચૈતર વસાવા ફ્રન્ટ ફૂટ પર આવી ગયા હતા અને સાંસદ મનસુખ વસાવા તેમની બદનામી કરતા હોવાનો આરોપ લગાડ્યો છે. મારું રાજકીય વગ વધે છે તેથી સાંસદ મનસુખ વસાવા મને બદનામ કરે છે અને તેમની માનસિકતા છે કે તેમનાથી કોઈ આગળ ન વધી જાય તે માટે આવા કાવા દાવા કરે છે તેવો ચૈતર વસાવાએ આરોપ લગાડ્યો છે. ત્યારે હવે આ મુદ્દે સાંસદ મનસુખ વસાવા પણ મેદાને છે. સાંસદ મનસુખ વસાવા પોતાની વાત પર અડગ છે કે આ વાત કલેક્ટરે જ મને પોતે કરી હતી અને હવે કલેક્ટર ફરી જાય છે, શું આમાં બધાની મિલીભગત છે તેવી પણ તેમણે આશંકા વ્યક્ત કરી હતી. અને આ બધા વચ્ચે તેમણે સરકારને પણ ચીમકી ઉચ્ચારી હતી કે આ મામલે તપાસ કરે અને જો મને ન્યાયિક મારે માંગ નહીં સંતોષાય, મને ન્યાય નહીં મળે તો હું ભાજપ છોડી દઈશ, ત્યાં સુધીની સાંસદ મનસુખ વસાવાએ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે સાંસદ મનસુખ વસાવા આજે નર્મદા કલેક્ટરની ઓફિસે પહોંચ્યા છે. પોતાના સમર્થકો અને જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ સાથે તેઓ નર્મદાના કલેક્ટરને મળવા પહોંચ્યા છે. સમર્થકોએ પણ મનસુખભાઈ તુમ આગે બઢો હમ તુમારે સાથ હૈ ના નારા લગાડતા લગાડતા કલેક્ટર ઓફિસે મળવા પહોંચ્યા છે અને કલેક્ટર સાથે તેઓ અત્યારે વાતચીત કરી રહ્યા છે. સમગ્ર મામલે એ વાતચીત કરી રહ્યા છે. ત્યારે હવે આ મિટિંગ બાદ શું સામે આવે છે તે જોવું રહ્યું. શું કલેક્ટર એ સાંસદ મનસુખ વસાવાનો પક્ષ લે છે કે કલેક્ટર પોતાની વાત પર અડગ હતા, જેવું તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાને કહ્યું હતું કે આવું કશું બન્યું જ નથી, ખરેખર મામલો શું છે તે એક રસપ્રદ વાત છે.
આજે ખુલાસો કર્યો કે જે તે દિવસે અહીંયા ચૈતરભાઈ આવ્યા અને અહીંયા એમની જે એમની એમને જે પ્રશ્ન કર્યો કે કલેક્ટર ઓફિસમાં તમે પંચોતેર લાખની વાત કરી મનસુખભાઈને, હર્ષ નીલભાઈ રાવની, તો એમને કહે કે એ એ વાત ખોટી છે, એ વાત તદ્દન ખોટી છે. એટલે કલેક્ટર ઓફિસમાં ની વાત થઈ નથી એવું એમને કહેવું છે. પણ એમને આજે કબૂલ કર્યું, એમ સાહેબ તમે તો કીધું હતું અમને આ પ્રકારનું કે પંચોતેર લાખ, તો એ હેલીપેડ પર વાતની વાત સાચી. અને તે કાર્યપાલક ઇજનેર મોદી, કાર્યપાલક ઇજનેર મોદીના કહેવાથી એમણે વાત મને કરી છે. અને એ પણ જિલ્લાના એક આગેવાન જિલ્લાના કલેક્ટર તરીકે આ જે વસ્તુ જે છે એ પોતે પણ ગંભીરતાથી સમજતા હતા અને પંચોતેર લાખ રૂપિયા કઈ રીતના ખોટી રીતના કોકને આપી દેવા, તો એટલા માટે તમને કહ્યું, અમને કહ્યું. એમના મનમાં એવું હતું કે આ જે વાત છે મનસુખભાઈની નીલભાઈ ગુપ્ત રાખશે, એટલે એ થોડા એ પણ દ્વિધામાં હતા. અને મારો પણ ઉદ્દેશ એ હતો કે એને હાઇલાઇટ કરવું નહોતું, પણ આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા સમક્ષ મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
તો સર, પંચોતેર લાખ માગે એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે, કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે હમણાં બે દિવસમાં. કલેક્ટર પણ આવનારો એ સમય સમય બતાવશે. પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમને સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ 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 કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કહેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી.
સાહેબ, એક વાત પાકી છે કે એક નેતા આવે છે તો તેમને એવું કહે છે કે આ વાત ખોટી છે, તમે જાઓ છો તમને એવું કહે છે કે આ વાત ખોટી નથી, બરાબર છે. તો કલેક્ટરનો મિનિંગ શું છે વાત કહેવાનો?
જો જો એમને ના ના એવું નથી,
કલેક્ટર ઘડીએ ઘડીએ યુ ટર્ન કેમ મારે?
યુટર્ન કેમ મારે છે?
એમાં એવું નથી, એ એમને એવું કીધું કે ચૈતરભાઈ અહીંયા આવીને એ વાત કરી કે તમે કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને બોલાયા, નીલભાઈ રાવ ભાજપના પ્રમુખને બોલાયા, ના પંચોતેર લાખ રૂપિયાની વાત કરી, તો એ વાત અહીંની વાત ખોટી છે એમ કેવું છે એમને. અને ત્યાં હેલીપેડ તો કે જ છે.
તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ સાહેબ, એમને સ્પષ્ટતા નથી કરી એવી.
તો તો ભાઈ એ ફરિયાદ કેમ નહીં કરતા?
એમાં શું છે, એમને એવું કેવું છે કે આ વિષય આખો ગંભીર વિષય છે અને આખો તપાસનો વિષય છે અને મારી પણ કેટલીક ઘણી મર્યાદા છે, એટલે હું આ અને હું કંઈ આ પડદા આના પર પડદો નથી પાડતો, આને હું યોગ્ય દિશામાં સરકારને પણ ધ્યાન દોર્યું છું અને એને તપાસમાં આગળ વધી રહ્યા છે એમને વાત કરી.
હવે મનસુખભાઈ શું કરશે આગળ?
જો આજે જો હું તો એક જ વસ્તુ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને એક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનવા માંગે છે, એની સાથે ગુજરાત પણ એક એક ક્ષેત્રની અંદર વિકાસ કરવાનો છે અને નર્મદા જિલ્લો પણ અવિકસિત જિલ્લો છે, અતિ પછાત જિલ્લો છે, એમાંથી આપણે બહાર કાઢવો છે. તો આવા બધા જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય, કોઈ અધિકારીને કોઈ ડરાવતો હોય, ધમકાવતો હોય, સીધી રીતના અધિકારીને કામ ન કરવા દેતો હોય, તો એવા સંજોગોમાં આવા લોકોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને મારે મદદરૂપ થવું, અધિકારીઓને મારે સમર્થન આપવું એ એ મારી ફરજ છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે. અને જ્યારે આખો દેશ ને ગુજરાત જ્યારે ખૂબ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય તો તેવા સંજોગોમાં નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય, નર્મદા જિલ્લાનો પણ એક એક ક્ષેત્રે વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે હું લડી રહ્યો છું. અને ખોટા લોકોની સામે લડવાનું ભલે જે પણ કોઈ હોય, અમારી પાર્ટીના લોકો એમની પણ હું વાત કરું છું કે સામે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ પણ હોય, હું બિલકુલ જે સત્યની લડાઈ લડી રહ્યો છું અને નર્મદા જિલ્લાના હિતના, બાકીમાં વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી. કોઈ સરકારની સામે બેફામ બોલતા હોય, અધિકારીને ડરાવતા ધમકાવતા હોય તો એ એવાની સામે જ મારી લડાઈ હોય છે. ને આ
સાહેબ, આપે જે વાત કરી હતી કે રેકોર્ડિંગ કલેક્ટર પાસે બી છે, તો એ રેકોર્ડિંગના આધારે કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો આજે કલેક્ટરને અમે મળ્યા, પણ એ પણ ઘણી રજા પર છે, પણ આજે હું આવવાનો હતો, અમે નીલભાઈ સાથે જવાના હતા, એટલા કારણે એ રોકાયા છે. તો એ આવનારા દિવસોમાં હજુ સમય લઈને આનો આ બધી જ બાબત પણ જિલ્લામાં રાબેતા મુજબ સારી રીતના ચાલે, જિલ્લાનો એક સારો વિકાસ થાય, એક એક ક્ષેત્રે વિકાસ થાય અને બીજા બધા જિલ્લાઓની જેમ નર્મદા જિલ્લાનો પણ એક સર્વાંગી વિકાસ થાય, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
સંસદ સભ્યએ એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. આજના જવાબ, કલેક્ટરના જવાબ પછી સંસદ
તમને સેટિસ્ફેક્શન? હા, ચાલ.
આજના જવાબ પછી સંસદ સભ્યનું શું રિએક્શન?
જો આજે ચૈતરભાઈ વસાવાને કલેક્ટર સાહેબે જે જવાબ આપ્યો હતો એ જવાબ પરથી આખા સમાજની અંદર, પાર્ટીની અંદર, લોકોની અંદર, આમ પ્રજાને, મીડિયા જગતમાં પણ હું ખોટો છું એવું સાબિત થતું હતું.
હા.
તો હું સાચો છું એ સાબિત કરવા માટે આ મેં સ્ટેન્ડ લીધું કે જો મારી સાથે ન્યાય નહીં થાય તો હું પાર્ટી છોડી દઈશ. એ વાત મેં બહુ સ્પષ્ટ, આજે પણ એ વાતને વળગી રહી, પણ આજે પાર્ટી મારી સાથે છે અને સરકાર પણ મારી સાથે છે અને સત્યની લડાઈ લડું છું. એમાં મારા અહીંના નર્મદા જિલ્લાના કાર્યકર્તા પણ, ભારતીય જનતા પાર્ટીના પણ બધા કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો પણ, હું આજે પણ કહું છું કે પ્રજાના હિતમાં, જિલ્લાના હિતમાં, ગરીબોના હિતમાં ક્યાંક પણ જે પણ કંઈક લડાઈ લડવાની હશે, જે પણ બોલવાનું હશે, હું બોલીશ.
આજે સત્ય સાબિત થઈ ગયું છે.
બિલકુલ આજે કલેક્ટરે કીધું કે અહીંયામાં અહીંની વાતનો મેં ના પાડી છે, કેવડિયામાં તો વાત થઈ, હું તો ક્યાં ના પાડું છું. એમને આજે પણ કીધું કે કેવડિયા જે આપણી વાર્તાલાપ થઈ હતી કાર્યપાલક ઇજનેરની બીજા બધા સાથે કે તમારી સાથે જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ સાથે, એ એમને આજે પણ છે કે એ વાત આજે પણ હું કહું છું કે એ એ એ વાત સાચી છે ને એમાંથી ફરી નથી જતા. પણ અહીંયા જે ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને નીલ રાવને તમે વાત કરી એ વાત ખોટી છે એવું મેં કહ્યું.
ચૈતરભાઈએ પૈસા માંગ્યા છે એવું કલેક્ટરે સ્વીકાર્યું છે આપની સમક્ષ?
હવે એ મુખ્ય કાર્યપાલક ઇજનેર ઇજનેર આખી બધી માહિતી જાણે છે. જે પણ વાર્તાલાપ થયો હતો ચૈતરભાઈનો એ કાર્યપાલક ઇજનેર સાથે વાર્તાલાપ થયો છે, એ આવનારો સમય બતાવશે.
કાર્યપાલક ઇજનેર આજના દિવસથી કેમ રજા પર ઉતરી ગયા? છ તારીખના રજા પર છે, અત્યાર સુધી હાજર નથી થયા. કંઈક તો રંધાયું હશે ને સાહેબ?
જો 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 નહીં નહીં એવું નહીં, આપણે જો અધિકારીને સપોર્ટ આપવો પડે. અધિકારી તમે આપણા નર્મદા જિલ્લા પૂરતું જ નથી, આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જો આખા ગુજરાતની અંદર સરકાર આટલું સુંદર કામ કરે છે છતાં પણ સરકારને બેફામ ગાળો દે છે, સરકારના મંત્રીઓને ગાળો દે છે, અમારા જેવાને ગાળો દે છે, સરકારી અધિકારીઓને ગાળો દે છે. તો આવા સંજોગોની અધિકારીઓને પણ પ્રોત્સાહિત કરવું, અધિકારીને પડખે રહેવું એ અમારી ફરજ છે.
કલેક્ટરની શું પ્રતિક્રિયા રહે છે અને ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવા આ મામલે શું કહે છે તે જોવું રહ્યું. આ વિડીયોમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.